ખંભોળજ ગામે ગુડ ફ્રાઈડે ની ઉજવણી. આણંદ જિલ્લાના ખંભોળજ ગામે ચર્ચમાં પવિત્ર શુક્રવાર ગુડ ફ્રાઈડે 18 એપ્રિલ 2025 ગુડ ફ્રાઈડેના દિવસે ભક્તિપૂર્વક ધાર્મિક વિધિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. કુસના માર્ગની ભક્તિ. તાબાના દરેક ગામડામાંથી એક શ્રદ્ધાળુ કુસ ઉપાડીને ચાલવાનું અને એ જ ગામડામાંથી બીજા એક શ્રદ્ધાળુ સ્થાન વાંચતા હતા. 4 વાગ્યે રિસેસ આપવામાં આવી હતી. તે સમય દરમિયાન રસના આપવામાં આવી હતી. રસના પીધા બાદ મોટા દેવાલયમાં પવિત્ર વિધિનું આયોજન કરવામાં આવ્યું. પ્રથમ શબ્દ ઉપાસના, મહાવ્યથાનું વાંચન, ડોક્ટર શૈલેષ વાણિયા, શૈલ, શશિકાંત મેકવાન દ્વારા કુસવંદના. પરમ પ્રસાદ રેવ, ફાધર ફ્રાન્સિસ રેક્સ રેવ, ફાધર જોન પીટર દ્વારા વિધિનું સંચાલન કરવામાં આવ્યું. ખંભોળજ તાબાના ગામોના શ્રદ્ધાળુ ભાઈ બહેનોએ મોટી સંખ્યામાં ભાગ લીધો. પવિત્ર વાતાવરણની અંદર વિધિ સંપન્ન થઈ. હકાર પેરિસના કમિટીના ઉપપ્રમુખ શૈલેષ વાણિયા શૈલ તથા સમગ્ર ટીમ, ફાધરો, સિસ્ટરો, ધર્મજનોના સહયોગથી પવિત્ર વિધિ સંપન્ન કરવામાં આવી. Reporter Dilipbhai S Patel, Odanand, GPK news.